નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. નીટ પીજીની પરીક્ષા રદ થતા પાટણમાં NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. NSUIએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી દેખાવ કર્યા હતા, તો ટીબી ત્રણ રસ્તા ખાતે હાઈવે માર્ગ ચક્કાજામ કર્યો હતો, જેમાં શિક્ષણ મંત્રીની નનામી કાઢી પુતળા દહન કરવામાં આવ્યું, જે બાદ પોલીસે દસથી વધુ કાર્યકરોની અટકાયત કરી હતી. સંવાદદાતા અલ્કેશ પાટણથી જોડાયા છે. અલ્કેશ, આ વિરોધને લઈને શું જાણકારી હાલ?
જી એના જો વાત કરવામાં આવે તો જે રીતે સમગ્ર દેશમાં નીટની અને એનટીએનો જે વિરોધ થઈ રહ્યો છે અને આજે સવારે જયારે પરીક્ષા રદ કરવામાં આવી, રાત્રે જાહેર કરવામાં આવ્યું નીટની પીજીની પરીક્ષા, એને લઈને સમગ્ર ભારતભરના જે વિદ્યાર્થીઓ છે એ લોકોને ખૂબ જ અફસોસ થયો છે. એ લોકો ખુદ હેરાન પરેશાન થઈ ગયા છે, વાલીઓ પણ પરેશાન થઈ ગયા. એને લઈને ક્યાંક ને ક્યાંક વિરોધ પ્રદર્શન માટે આજે પાટણ ખાતે જે NSUI હતા, એનએસયુઆઈના કાર્યકરોએ શિક્ષણ મંત્રીના પુતળાનું દહન કર્યું હતું અને વિરોધ નોંધાવ્યો તેમજ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. આ જે ઘટના છે એ ઘટનાને લઈને ક્યાંક ને ક્યાંક સમગ્ર ભારત સહિત પાટણમાં પણ એના પડઘા પડ્યા છે અને વિરોધ ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે. જી.
જી જી આભાર.